નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મહિલા મહાવિદ્યાલય વડોદરા ખાતે વિશ્વ ઉદ્યોગ સાહસિકતા દિવસ નિમિત્તે કાર્યક્રમનું ઉજવણી કરવામાં આવી, જેમાં કોલેજના પ્રિન્સિપાલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોલેજની ઉદ્યોગ સાહસિક દીકરીઓને આમંત્રિત કરી તેમજ પ્રમાણપત્ર અને શિલ્ડ આપીને પ્રોત્સાહિત કરી તથા તેમની સફળતાની યાત્રા કોલેજની અન્ય વિદ્યાર્થીઓને જણાવી માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરી કોલેજની અન્ય વિદ્યાર્થીઓ પણ એમાંથી પ્રેરણા મેળવી પોતાની સુષુપ્ત શક્તિઓ બહાર લાવી અને યોગ્ય માર્ગે વાળે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર હિરલબેન પટેલ તેમજ સીડબ્લ્યુડીસી અને ગુજરાતી વિષયના અધ્યાપિકા ડોક્ટર વર્ષાબેન પંડ્યા તેમજ સમાજશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર હસમુખભાઈ પ્રજાપતિ સાહેબ તેમજ મોટી સંખ્યામાં કોલેજની દીકરીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર ધન વિદ્યાબેને કર્યું હતું અને અંતમાં આભાર વિધિ માટે ઇતિહાસ વિભાગના અધ્યક્ષ અને આઈક્યુએસીના કોર્ડિનેટર અમિતભાઈ માછી સાહેબે કર્યું હતું. Bureau report, Voice of Mahisagar news.